Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો હું અત્યારે નોકરીમાંથી જાઉં છું ઘરે, ફટાફટ ઘરે જઈ અને આજે છે ઘરે ઠાકોરજી, એટલે ફટાફટ પહેલાં દર્શન કરીએ. અને હા, પપ્પા આવે એટલે આપણે જવાનું છે જુનાગઢની બાજુના ગામમાં સરાથા. ત્યાં પગને કળના દુખાવો હોય એ મટાડે છે. તો મારે પણ થોડોક દુખાવો છે હજી, મમ્મીને પણ બતાવવાનું છે અને કાકાને પણ બતાવવાનું છે. એટલે પપ્પા આવે એટલે હું પહેલાં જઈ થોડીક વાર સૂઈ જાઉં, એટલે પપ્પા આવે પછી અમે બધા જઈએ ત્યાં. એટલે ફટાફટ હું જાઉં અને પછી મળીએ. ચાલો આગળ. છે ભાઈ અમારા ઘરે ઠાકોરજી આ દર્શન. હેલો એવરીવન, તો અમે પહોંચી ગયા છે સરાથા ગામમાં. અને ભાઈ શું કહેવાય કે બસ જો ત્યાં બધા ગયા, હું ગાડી પાર્ક કરવા આવ્યો એટલે પહેલાં ફટાફટ ત્યાં જઈ આવીએ અને જોઈએ. ત્યાં શંકર ભગવાનનું મંદિર છે અને ત્યાંથી દેશી દવા આપે, જો કે કેવી હોય એ જોઈએ, કડવી છે. અને ચાલો ફટાફટ મળીએ આગળ ત્યાં જઈને. અમે હરાથાથી આવી ગયા મારા સસરાની વાડીએ. કેરીની સિઝન તો પૂરી થઈ ગઈ. તો કરશન મામાનો ફોન આવ્યો કે તમે જ્યાં પાતા પર હરાથાની બાજુમાં આવ્યું ત્યાં તમે ગયા, ત્યાં જ ઓલું છે, ટૂંકમાં વાડીની બાજુમાં જ હરાથા છે. તો કે રાવણા પાકી ગયા. તો ભાઈ તમે અત્યારે રાવણા લેવા આવ્યા. કરશન મામાનો ફોન હતો કે રાવણા લઈ જાઓ. અને આ છે એન્ટ્રી ગેટ, ટૂંકમાં પ્રાઇવેટ રસ્તો છે આખો. અને ઘણા ફેરફાર છે, ઘણા હું તમને બતાવું. આ બધા આંબા એક બધું ક્લીન કરી નાખ્યું અને આ સાઈડ પણ નારેડી વાવી દીધી હરંગ ફરતે. બહુ મસ્ત અત્યારે વાતાવરણ છે. હું, મારા મમ્મી અને મારા પપ્પા આવ્યા. ઘણી સાફ સફાઈ કરી નાખી અને આ બધીમાં શું કહેવાય કે જે ધોરિયા હતા એ વીખી નાખ્યા અને બહુ મસ્ત બનાવી દીધું ગોવિંદભાઈ અને પ્રકાશભાઈ. અને આ વખતે જો કે કરશન મામા પણ અહીં રોકાણા હતા, એટલે બધું રેડી કરાવી નાખ્યું. ને ભાઈ રાવણા એટલે કહેવાય કે ગામમાં પણ ન મળે એવા બધી રાવણા છે, એક નંબર બહુ. હા ભાઈ, બીજી એક વાત કે અમે આજે ગયા હતા હરાથા, પાતા પરથી આગળનું ગામ છે અને ત્યાં કોઈને પણ પગનો દુખાવો, કળ, માથું, કરતર, આ હતી ગમે તે થતું અહીંયા આયુર્વેદિક દવા આપે. અને એ દવા બધી આપણે શું કહેવાય કે ગિરનારમાં જંગલમાં જઈ અને જે જડીબુટીઓવાળી છે એ રીતે દવા છે, આયુર્વેદિક છે, કોઈ નુકસાનકારક નથી. તો કોઈને પણ જવું હોય તો કોમેન્ટ કરજો, કોઈના મમ્મી પપ્પાને દુખાવો હોય. અને અમે લઈ આવ્યા આજે દવા. અને આયુર્વેદિક છે એકદમ, એમાં કોઈ પણ પ્રકારની નુકસાની તમને નહીં થાય. એકવાર તમને શ્રદ્ધા હોય તો તમે ટ્રાય કરો. હરાથા ગામ પાતાપરથી આગળ છે અને ઘણાને ફેરફાર થઈ ગયો, ઘણાને બહુ સારું થઈ ગયું. એટલે ભાઈ ગમે તેને જવું હોય મને કોમેન્ટમાં કહેજો કે મારે આ દુખાવો છે, એટલે હું ત્યાંનું તમને એડ્રેસ આપી દઈ, એટલે અહીંયા જાજો બધાય. અને અમે પણ લઈ આવ્યા. મારા મમ્મી પપ્પાને પણ થોડોક, મારા પપ્પાને કળતર થતી હતી એટલે મારા મમ્મીને કળનો દુખાવો છે એટલે. તો ભાઈ ચોક્કસથી જાજો ભૂલા વિના. રેડી? હવે આપણે ખાઈએ રાવણા. ચાલો. અને આ ભાઈ છે રાવણા, દેખાય કે નહીં પ્રકાશમાં તમને ઓછા દેખાતા છે. રૂમ ઝૂમ ભર્યા ભાઈ આખો રાવણો. તો ભાઈ થેલી એક લઈ લીધા રાવણા અને હવે જઈએ છીએ ઘરે. મને તો એ મજા આવતી હતી કે ભાઈ? હા, હું છું તો બહુ મિનિટ લાગી. તો ભાઈ દવા આવી ગઈ, એમાં મમ્મીની છે, મારા પપ્પાની છે આ રહી, અને મારી રૂમમાં છે જોરી મારી માં પડી. બધી નોખ નોખી આયુર્વેદિક દવા આપી
કાલે ગંગા જાય છે ને.
અને સોમવારે આવતા જવાનું હોય પાછું બતાવવા. મને તો અહીંયા મજા આવે કે જુનાગઢમાં ભાઈ? મને તો એ આવ્યો, એને તાવ આવતો તો તોય આવ્યો જુનાગઢ, કેમ કે એને અહંગરો લાગતો હતો બામાવાળા.
એ પતે મારે બે થાય ને.
ક્યાં?
હાલો ગાઈસ, કેમ છો? તો તમને એક વાત કહું, મને કંટાળો આવતો હતો ને બહુ, પણ કાનાભાઈનો ફોન પડ્યો હતો એમાં હું આવી ગઈ, એના માટે હું આવી ગઈ ફોન લઈને. પછી કેટલી મસ્તી કરી વાત પૂછો. તો ગાઈસ, હું તમને એક વિચાર કહું, મારે મનમાં વિચાર હું કહું કે ન કહું? ગાઈસ, તમે કહેજો કમેન્ટ, એ પહેલાં કમેન્ટ પહેલાં. ગાઈસ, મારે પોતાની યુટ્યુબ ચેનલ બનાવવાની જોઈએ કે નહીં? જો હું ભણવાનું કરું કે યુટ્યુબ કરું? તમે તો એમ જ કહેશો ભણવાનું પહેલાં પછી યુટ્યુબ. એવું લાગે તો કરજો, કમેન્ટ કરજો. અમારે હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? ત્યાં તો છે વરસાદ આવશે, તમને તો અહીંથી દેખાતો જાય છે અને હું આડી બેઠી છું, એને દેખાય. જોઈ લો, તમને લાગે છે વરસાદ આવશે જ. આવશે. હું બામોવાડાથી આવી ને 2 મહિનાથી હું રોકાવા ગઈ હતી, હજી યાદ આવે છે બધાની.
વરસાદ આવશે તો હું તો નહીં વરસાદમાં. ગાઈસ, આજે એકલું ઊંબો કાપ્યું, એકલું ઊંબો કાપ્યું, હું વાત પૂછો. તમને ખબર ગાઈસ, હવે બંસી ભાભી આવી જશે હમણાં થોડાક દિવસમાં. મને રડવું આવે, બધા મને ચીડ આવે ને પછી એમ કે પછી આમ તેમને પછી જો વરસાદની પછી આપણે સ્કૂલ જઈશું. સ્કૂલથી આવી ખાઈને પીને હોમવર્ક કર્યું, હોમવર્ક પૂરું થઈ ગયું. પછી એક દિવસ કાલ તો બુધવારથી કાલ પીટીન ડ્રેસ ભણવાની વાત કરું તો ગાઈસ, હું આવી હતી. હું આવીને પછી હું આવી પછી ગાઈસ, હું કેમ નખરા કરું ખબર? મને કંટાળો આવે. હાલો કે ગેમ ખેલતે હે. ચલો, લાઈન કરવાની મોટીથી એકલી, જો એકલી લાઈન કરી લેવાની. પછી એને એમાં એક ગોળ કરવાની, એમાં ડિઝાઇન કરવાની. ડિઝાઇન થઈ ગઈ, ચાર આમ કરવાની કરીને પછી ત્યાં પાણકા રાખવાના, જેટલા હોય એટલા લોકોના એના પાણકા લઈ લઈ જવાના ઘણા બધા. અડી લઈ તો આપણે આઉટ. એવી ગેમ રમવાની બહુ મજા આવે છે. પછી લઈને આપણે લઈ લેવું, પછી બધાને પાસ કરી લેવું વધારે હોય તો. કાલ અમે રમ્યા હતા અમે બધાય. તો ગાઈસ, પાછા મળશું. ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Bye bye.